સુરતની ડીંડોલી પોલીસે બાતમીના આધારે મધરાત્રે ઘરમાં ઘરફોડ ચોરી કરતા રીઢા ચોરને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે ચોર પાસેથી 6 મોબાઈલ, રોકડ રકમ તેમજ સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો.
ઘરમાં લોકો સૂતા હોવા છતાં ઘરમાં બિલ્લી પગે બિંદાસ્ત પહોંચી ફ્રીજ કે ટેબલ ઉપરથી નાની મોટી ચોરી તો ઠીક, હેંગર ઉપર લટકાવેલા કપડામાંથી પણ રોકડ ચોરી કરતા અઢંગ ચોર શ્યામુ ઉર્ફે ઇસ્માઇલ સરોજને ડીંડોલી પોલીસે દબોચીને ચારેક ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને 1.64 લાખની મત્તા કબજે કરી હતી. પરંતુ આ ચોર પોતે એટલી બધી ચોરી કરી હતી કે તેને યાદ પણ નહીં હોવાનું જણાવ્યું હતું. ડીંડોલી પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના ભદોહી સંત રવિદાસનગર જિલ્લાના વતની એવા 19 વર્ષીય શ્યામુ ઉર્ફે ઇસ્માઇલ શ્યામબાબુ સરોજને દબોચી લીધો હતો. તેની પાસેથી પોલીસે 73,000ની કિંમતના 6 મોબાઈલ ફોન, રોકડા 40,000 અને 51,000ની કિંમતના ચાંદી તથા સોનાના નાના મોટા દાગીના મળી આવ્યા હતા. તાજેતરમાં ડિંડોલીમાં ઉપરા છાપરી ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી. એક સ્થળે આ યુવકનો ચહેરો સીસીટીવીમાં કેદ થઈ ગયો હોવાથી પોલીસે તેની સખ્તાઈથી પૂછપરછ કરતા તેણે જ આ ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ગોડાદરાના એક ઘરમાં પણ ચોરી કરી તેમાંની કેટલીક સામગ્રી મળી આવી હતી. લવર મુછિયો શ્યામુ ઉર્ફે ઇસ્માઇલ એક અત્યંત નીડર છે. માત્ર બંધ મકાને જ નહીં, જે મકાનમાં લોકો સૂતા હોય તેમાં પણ ચોરી કરતા અચકાતો ન હતો. રાત્રે 2થી 4 વાગ્યે જ્યારે ગાઢ ઊંઘ આવતી હોય તે સમયે ચોરી કરવા પસંદ કરતો. અવાજ નહીં થાય તે માટે તે ઉઘાડા પગે ચોરી કરવા નીકળતો હતો. બંધ મકાનમાં તે તિજોરી તોડતો, પરંતુ જેમાં સદસ્યો સૂતા હોય તેમાં તિજોરીને બદલે ટેબલ, ખુરશી કે ફ્રીજ, પલંગ ઉપર જે વસ્તુઓ પડી હોય તે ચોરી લેતો. હેંગર ઉપર લટકાવેલા કપડાથી પર્સ કે રોકડ ચોરી લેવા છતાં કોઈને ખબર પડતી ન હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.